નમસ્કાર. ચેપ્ટર ચૌદ, લૂપ નિયંત્રણ માળખા. સામાન્ય રીતે એક કુદરતી એક્ઝામ્પલ આપણે સમજીએ કે લૂપ કોને કહેવાય. તો એકના એક વસ્તુ વારંવાર પુનરાવર્તિત થતી હોય એને લૂપ એટલે કે લૂપિંગ કહી શકાય. કુદરતી લૂપ છે દિવસ પછી રાત અને રાત પછી દિવસ, વારંવાર એ વસ્તુ પુનરાવર્તિત થાય છે, તો એને આપણે લૂપિંગ એટલે કે લૂપ કહી શકીએ. અહીં આગળ આપણે પ્રોગ્રામની અંદર કોઈ ખંડ એટલે કે બ્લોકની અંદર વિધાનોના સમૂહ વારંવાર પુનરાવર્તિત થતા હોય તો એને લૂપિંગ એટલે કે લૂપ કહેવામાં આવે છે. લૂપિંગમાં કોઈ નિગમ શરતને ન સંતોષાય ત્યાં સુધી વિધાનોની શ્રેણીનો અમલ કરવામાં આવે છે. લૂપિંગ માળખામાં બે વિભાગોમાં રચવામાં આવે છે. તો અહીં આગળ એવું કહેવામાં આવે છે કે લૂપમાં જે નિગમ શરત એટલે કે આઉટપુટ બહાર નીકળવા માટેની જે શરત છે એ શરત જ્યાં સુધી સંતોષાય નહીં ત્યાં સુધી લૂપ ફર્યા જ કરશે. એટલે કે આપણે પ્રોગ્રામની અંદર જે શરત આપેલી હશે એ શરત સાચી હશે ત્યાં સુધી વારંવાર લૂપ ફર્યા કરશે, પરંતુ જેવી શરત ખોટી આવશે ત્યારે લૂપમાંથી બહાર નીકળી જશે. ઓકે, ત્યાર પછી એ વસ્તુ વારંવાર પુનરાવર્તિત થશે નહીં. જ્યાં સુધી શરત સાચી હશે ત્યાં સુધી વારંવાર પુનરાવર્તિત થયા કરશે. ઓકે, તો અહીં આગળ લૂપના આપણને બે પ્રકાર કીધેલા છે. તો પહેલો પ્રકાર છે પ્રવેશ નિયંત્રણ લૂપ એટલે કે એન્ટ્રી કંટ્રોલ લૂપ, અને બીજો છે નિગમ નિયંત્રણ લૂપ એટલે કે એક્ઝિટ કંટ્રોલ લૂપ. તો પહેલાં આપણે સમજીએ કે પ્રવેશ નિયંત્રણ લૂપનું કાર્ય શું છે. તો પ્રવેશ નિયંત્રણ લૂપને આપણે કેવી રીતે ઓળખી શકીએ કે આ એન્ટ્રી કંટ્રોલ લૂપ એટલે કે પ્રવેશ નિયંત્રણ લૂપ છે? તો અહીં આગળ એવું કહેવામાં આવ્યું છે કે લૂપની અંદર પ્રવેશતા પહેલા લૂપની અંદર પ્રવેશતા પહેલા જે શરત હશે એ શરતને ચકાસે છે. પહેલા એ શું કરશે? શરત ચકાસશે. શરત ચકાસ્યા પછી એ લૂપની અંદર એન્ટ્રી કરશે અને જ્યાં સુધી શરત સાચી હશે ત્યાં સુધી લૂપ ફર્યા કરશે. ઓકે, તો એને કહેવાશે એન્ટ્રી કંટ્રોલ લૂપ એટલે કે પ્રવેશ નિયંત્રણ લૂપ. ને ત્યાર પછી જે નિગમ નિયંત્રણ લૂપ છે, એક્ઝિટ કંટ્રોલ લૂપ છે, એની અંદર શું કહેવામાં આવે છે કે ડાયરેક્ટલી લૂપની અંદર પ્રવેશી જશે, શરતને પહેલાં ચકાસશે નહીં.
પ્રવેશ નિયંત્રણ લૂપની અંદર શું થતું હતું કે પહેલાં શરત ચકાસીને પછી લૂપની અંદર એન્ટ્રી કરતું હતું, જ્યારે નિગમ નિયંત્રણ લૂપની અંદર પહેલાં લૂપનું પુનરાવર્તિત થશે, લૂપિંગ થશે અને પછી એની શરત ચકાસવામાં આવે છે, એટલે કે એક્ઝિટ થયા પહેલાં એ શરત ચકાસવામાં આવે છે. ક્લિયર? તો આ બંને વચ્ચે ડિફરન્ટ આ છે. પ્રવેશ નિયંત્રણ લૂપ શરત ચકાસીને લૂપની અંદર એન્ટ્રી કરશે, જ્યારે નિગમ નિયંત્રણ લૂપ એ પહેલાં શરતને પુનરાવર્તિત કરશે અને ત્યાર પછી શરતને ચકાસે છે. તો જો અહીંયા આગળ શું કહે છે કે નિગમ નિયંત્રણ શરત ચકાસવામાં આવે છે, જ્યારે નિગમ નિયંત્રણ લૂપમાં મુખ્ય ભાગમાં આવેલા વિધાનોના અમલ બાદ નિગમ નિયંત્રણ શરતને ચકાસવામાં આવે છે. આનો અર્થ એ થાય કે નિગમ નિયંત્રણ લૂપમાંથી બહાર નીકળતા પહેલા લૂપના વિધાનોનો અમલ ઓછામાં ઓછો એકવાર તો કરવામાં આવે છે. એટલે કે આ જે લૂપ છે એ લૂપ બહાર નીકળતા પહેલાં, લૂપ એક્ઝિટ થયા પહેલાં ઓછામાં ઓછું એકવાર તો એને પુનરાવર્તિત થાય છે, બરાબર? તો અહીં આગળ હવે લૂપના જે આપણે મુખ્ય બે પ્રકારો જોયા એના પેટા પ્રકારો ત્રણ છે. તો અહીં આગળ આપણે ત્રણ લૂપ નિયંત્રણ માળખા જોઈશું. તો પહેલું છે for, F O R for loop છે, નંબર બે વાઇલ લૂપ છે અને નંબર ત્રણ do while loop છે. અહીં આગળ હું તમને પહેલાં એક સમજૂતી આપી દઉં કે ફોર અને વાઇલ લૂપ જે છે એ પ્રવેશ નિયંત્રણ લૂપ તરીકે ઓળખવામાં આવે છે. કયા બે? તો પ્રવેશ નિયંત્રણ લૂપ, ફોર અને વાઇલ. હવે પરીક્ષાની અંદર આવો પ્રશ્ન પૂછાય કે નીચેનામાંથી કયા એન્ટ્રી કંટ્રોલ લૂપ એટલે કે પ્રવેશ નિયંત્રણ લૂપ નથી? તો આ ત્રણે ત્રણ ઓપ્શનની અંદર આપેલા હોય તો do while loop નથી. એ do while loop એ નિગમ નિયંત્રણ લૂપ છે, એટલે કે એક્ઝિટ કંટ્રોલ લૂપ કહે છે. સૌપ્રથમ આપણે પહેલાં ફોર લૂપનો ઉપયોગ આપણે ક્યારે કરી શકીએ પ્રોગ્રામની અંદર એને આપણે સમજીશું. તો વિધાનોના સમૂહનો નિશ્ચિત સમય સુધી અમલ કરવા માટે સામાન્ય રીતે ફોર લૂપનો ઉપયોગ કરવામાં આવે છે. તો વિધાનોના સમૂહનો નિશ્ચિત સમય સુધી, એટલે કે સમય મર્યાદિત હોય, એટલે કે સમય નક્કી હોય એવો નિશ્ચિત સમય સુધી આપણે લૂપનું પુનરાવર્તિત કરવું હોય ત્યારે આપણે ફોર લૂપનો ઉપયોગ કરી શકીએ છીએ. એનું અહીં આગળ આપણને એક્ઝામ્પલ આપ્યું છે ચૌદ પોઈન્ટ એક, એ આપણે પ્રેક્ટિકલી સમજીએ એટલે તમને વધુ ખ્યાલ આવશે. તો અહીં આગળ આપણે ટર્બો સી કમ્પાઇલર ઓપન કરીશું. એની અંદર ઓલરેડી મેં ફાઇલ સેવ કરેલી જ છે. તો આ એક્ઝામ્પલને સમજીએ. સૌપ્રથમ hash include stdio dot h, એટલે કે standard input output header file છે. વોઇડ મેઇન ફંક્શન, તો વોઇડ એ એમ્પ્ટી ડેટા સેટ છે, મેઇન એ કમ્પલસરી ફંક્શન છે. ત્યાર પછી ઉઘડતો છગડીયો કૌંસ, મેઇન ફંક્શનનું કાર્યક્ષેત્રની શરૂઆત કરેલી છે. ડેટા પ્રકાર લીધો છે ઇન્ટીજર, આઈએનટી કીવર્ડ મૂકેલો છે અને વેરિયેબલનું નામ આપ્યું છે કાઉન્ટ, પછી semicolon. C L R S C R function output વિન્ડોને clear કરશે અને ત્યાર પછી આપણે ફોર લૂપ મૂકેલું છે. ફોર લૂપની અંદર અહીંયા આગળ આપણે શરત મૂકેલી છે કે count is equal to zero, તો કાઉન્ટની વેલ્યુ કેટલી છે? જીરો. અહીંયા આગળ is equal ટુનું ચિહ્ન મૂક્યું. કયો ઓપરેટર આવશે આની અંદર? તો નિરૂપક પ્રક્રિયક. ત્યાર પછી સેમિકોલન, પછી બીજી અહીંયા આગળ એક શરત મૂકેલી છે કાઉન્ટ લેસ ધેન ફાઇવ, એટલે પાંચ કરતાં કાઉન્ટની કિંમત નાની છે. હવે આપણે ફોર લૂપનો ઉપયોગ શું જોઈએ? તો કે નિશ્ચિત સમય મર્યાદાની અંદર આપણે લૂપિંગ કરવું હોય ત્યારે ફોર લૂપનો ઉપયોગ થાય છે. અને ફોર લૂપ એ કેવું છે? એન્ટ્રી કંટ્રોલ લૂપ છે, એટલે કે પ્રવેશ નિયંત્રણ લૂપ છે. તો પ્રવેશ નિયંત્રણ લૂપને આપણે કેવી રીતે ઓળખી શકીએ છીએ? કે લૂપની અંદર પ્રવેશતા પહેલા લૂપની અંદર પ્રવેશતા પહેલા શરતની ચકાસણી કરવામાં આવે છે. તો અહીં આગળ આપણને આ શરતની ચકાસણી કરશે કે કાઉન્ટની વેલ્યુ કેટલી છે? જીરો, પાંચ કરતાં જીરો નાના છે, શરત સાચી છે, બરાબર? કોમા કાઉન્ટ પ્લસ પ્લસ. તો અહીં આગળ જો આપણે વેરિયેબલના નામ પછી આપણે પ્લસ પ્લસ મૂકેલું છે, એટલે આ કયો ઓપરેટર કહેવાશે? પ્લસ પ્લસ એ પોસ્ટ ઇન્ક્રીમેન્ટ કહેવાશે. કયો ઓપરેટર કહેવાશે? પોસ્ટ ઇન્ક્રીમેન્ટ. અને પોસ્ટ ઇન્ક્રીમેન્ટનો ઉપયોગ શું હતો? કે આખો લૂપ ફર્યા પછી પાછળથી કાઉન્ટની કિંમતમાં એકનો વધારો થશે. ઓકે, તો અહીં આગળ લૂપ કઈ રીતે ફરશે? ફોર લૂપ, આપણે ફોર શબ્દ મૂક્યો તો ફોર એ શું છે? લૂપનો પ્રકાર છે, તો લૂપ ફરશે, બરોબર? કાઉન્ટની કિંમત જીરો છે, પાંચ કરતાં નાના છે, તો કાઉન્ટ અહીં આગળ શું થશે? પાછળ સેમિકોલન, ફોર પછી સેમિકોલન નહીં આવે અને પ્રિન્ટ એફ મેસેજની અંદર પહેલો મેસેજ અહીં આગળ ફરશે. એસ્ટ્રિક ચિહ્ન અહીં આગળ આપણે પ્રિન્ટ થશે. શું થશે? સ્ટારનું ચિહ્ન ફર્સ્ટ પહેલી વાર પ્રિન્ટ થશે. ઓકે, તો જીરો વેલ્યુ છે, પાંચ કરતાં નાની છે, કાઉન્ટ પ્લસ પ્લસ. હવે પ્રિન્ટ એફ ફંક્શનની અંદર નિયંત્રણ આવશે અને પ્રિન્ટ એફમાં પહેલો મેસેજ પ્રિન્ટ થશે, એસ્ટ્રિક ચિહ્ન ફૂદડી પ્રિન્ટ થઈને આવશે એકવાર, પછી ફરીવાર પાછું એના આવશે. હવે કાઉન્ટની કિંમત કેટલી થઈ જશે? એક થઈ જશે. કેમ કે વિધાનનો અમલ કર્યા પછી કાઉન્ટ પ્લસ પ્લસ જે પોસ્ટ ઇન્ક્રીમેન્ટ ઓપરેટર છે એ પાછળથી વન ઇન્ક્રીમેન્ટ થશે, એટલે હવે કાઉન્ટની કિંમત જીરો હતી અને ઇન્ક્રીમેન્ટ થયું એટલે વન થઈ ગઈ.
કાઉન્ટની કિંમત કેટલી થઈ ગઈ? વન થઈ ગઈ. તો પાંચ કરતાં હજુ પણ કાઉન્ટ શું છે? નાના છે. તો શરત કેવી છે? સાચી છે. કાઉન્ટ પ્લસ પ્લસ બીજી વાર પ્રિન્ટએફ ફંક્શનની અંદર આવશે અને બીજી વાર ફૂદડી જે એટલે કે એસ્ટ્રિક ચિહ્ન જે છે એ પ્રિન્ટ થઈને તમને આઉટપુટ વિન્ડોમાં જોવા મળશે. તો નંબર બે વાર બીજી વાર પ્રિન્ટ થશે. કાઉન્ટ પ્લસ પ્લસ હોવાથી હવે ત્રીજું જે લૂપની અંદર આવશે એની અંદર કાઉન્ટની વેલ્યુ કેટલી થઈ જશે? ત્રણ થઈ જશે. કાઉન્ટની વેલ્યુ કેટલી થશે? ત્રણ થશે. તો હજુ પણ પાંચ પાંચ કરતાં કાઉન્ટની કિંમત નાની છે. કાઉન્ટ પ્લસ પ્લસ ત્રીજી વાર અહીંયા આગળ એસ્ટ્રિક ચિહ્ન પ્રિન્ટ થશે. હજુ પણ આપણે કાઉન્ટની કિંમત વન ઇન્ક્રીમેન્ટ થશે ત્રીજી વાર, તો કાઉન્ટની વેલ્યુ થર્ડ થઈ જશે. તો પાંચ કરતાં ત્રણ નાના છે. કાઉન્ટ પ્લસ પ્લસ ફરીવાર પ્રિન્ટએફ ફંક્શનની અંદર આવશે. પ્રિન્ટએફ ફંક્શનની અંદર ફરીવાર એસ્ટ્રિક ચિહ્ન ચોથી વાર પ્રિન્ટ થશે અને અહીં આગળ પાંચમી વાર પ્રિન્ટ થશે. અહીં આગળ હજુ કાઉન્ટની કિંમત કેટલી છે? ચાર છે. તો પાંચ લેસ ધેન કાઉન્ટ, તો કાઉન્ટની કિંમત ચાર હોવાથી તો અહીં આગળ હજુ શરત કેવી છે? સાચી છે. તો કાઉન્ટ પ્લસ પ્લસ, તો પોસ્ટ ઇન્ક્રીમેન્ટ મૂકેલું છે અને ત્યાર પછી પાંચમી વાર પ્રિન્ટએફ ફંક્શનની અંદર એસ્ટ્રિક ચિહ્ન પ્રિન્ટ થશે અને અહીં આગળ હવે કાઉન્ટની કિંમત કેટલી થઈ જશે? પાંચ. તો પાંચ કરતાં પાંચ નાના નથી. તો અહીંયા આગળ કેવી આવશે? શરત ખોટી આવશે. તો આપણે એન્ટ્રી કંટ્રોલ જે લૂપ હતી એની અંદર શું કે જેવી શરત ખોટી આવશે ત્યારે લૂપની બહાર નીકળી જશે. તો અહીં આગળ આપણી શરત હવે કેવી આવશે? ખોટી આવશે. તો કાઉન્ટની કિંમત પાંચ થઈ ગઈ અને પાંચ કરતાં પાંચ નાના નથી. જો અહીં આગળ is equal ટુનું ચિહ્ન મૂકેલું હોય તો આ શરત સાચી હોય, પણ અહીં આગળ આપણે is equal ટુનું ચિહ્ન મૂકેલું નથી, એટલે આ શરત કેવી આવશે? ખોટી આવશે. જેવી શરત ખોટી આવશે એવી લૂપમાંથી બહાર નીકળી જશે અને તમને પ્રિન્ટએફ આઉટપુટ વિન્ડોમાં પ્રિન્ટએફ ફંક્શન દ્વારા પાંચ વાર એસ્ટ્રિક ચિહ્ન પ્રિન્ટ થયેલા જોવા મળશે. તો આપણે પ્રોગ્રામ રન કરીએ. રન મેનુમાં જઈને રન રન કર્યા પછી આઉટપુટ વિન્ડોમાં જોવા માટે અલ્ટર એફ ફાઇવ. તો અહીં આગળ તમને પાંચ ફેર એસ્ટ્રિક ચિહ્ન એટલે કે ફૂદડીનું ચિહ્ન તમને પ્રિન્ટ થયેલું જોવા મળશે. કેમ કે આપણું લૂપ પાંચ વાર ફર્યું. જ્યાં સુધી શરત સાચી હશે ત્યાં સુધી લૂપ ફર્યા જ કરશે અને જેવી શરત ખોટી આવશે એવું લૂપમાંથી બહાર નીકળી જશે. એને એન્ટ્રી કંટ્રોલ લૂપ તરીકે ઓળખવામાં આવે છે. એવા એન્ટ્રી કંટ્રોલ લૂપ કયા છે? તો ફોર અને વાઇલ. જ્યારે do while A exit control loop છે, એટલે કે નિગમ નિયંત્રણ લૂપ છે. ક્લિયર? ત્યારબાદ નેક્સ્ટ વિડીયોની અંદર નેસ્ટેડ ફોર લૂપનું આપણે એક્ઝામ્પલ સમજીશું. જય હિન્દ.